નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવમું ચેપ્ટર માહિતીનું નિયમન આપણે જોવાના છીએ. એમાં જોઈએ તો swadhyay 9.1, થોડો ઝૂમ કરી દઉં. હવે શું કહે છે? અંગ્રેજીની 10 ગુણની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણની માહિતી નીચે દર્શાવી છે. માહિતીને આવૃત્તિ કોષ્ટક દ્વારા દર્શાવો. તો એક આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે અને ગુણ છે એ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક પેજ લઈ લઈએ અને કઈ રીતે બનાવાય હું તમને સમજાવી દઉં છું, બરાબર? પહેલાં અહીં આપણે જોઈએ તો અહીં શું આપેલા છે? 10 ગુણની એક કસોટી, તો ગુણ આપેલા છે, તો પહેલાં ગુણ લખવાના. એના પછી આવૃત્તિ ચિહ્ન આવે, આવૃત્તિ ચિહ્ન આવે અને છેલ્લે આવે આવૃત્તિ. આટલું લખી દેવાનું. હવે શું કહે છે? 10 ગુણની પરીક્ષા છે, તો 10 ગુણની એક કસોટી એટલે 10 ગુણનો ટેસ્ટ લીધો છે. હવે તમે માર્ક જુઓ તો કયા છે, તો ધ્યાનથી તમે માર્ક્સ જોયા હોય તો અહીં 1 6, 2 6, 3 6, 4 6, 9 સુધી છે. તો જે માર્ક્સ છે એ આપણે લખી દઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 આપણે માર્ક્સ આપણે લખી દીધેલા છે, બરાબર? હવે એક માર્ક્સ કેટલા જણને છે એ નક્કી કરીએ આપણે. તો તમે જુઓ તો 1 6 1, આ 1, 2, 2 જણને છે. ઓકે, તો અહીં શું કરી દેવાનું? આપણે આવૃત્તિમાં બગડો કરવાનો અને આવૃત્તિ ચિહ્ન છે એમાં બે લીટો કરી દેવાનો. વાર્તા પૂરી. ચલો, 2 માર્ક્સ કેટલા જણને છે? તો તમે જુઓ તો 1, 2, 3, 3 છે, તો અહીં 3 કરી દઉં અને 1, 2 અને 3. ચલો, 3 માર્ક્સ કેટલા જણને છે જુઓ, 1, 2, 3, 3 જણને છે, બરાબર? તો અહીં તગડો કરી દઈએ અને 1, 2 અને 3. ઓકે, ચલો, 4 માર્ક્સ કેટલા જણને છે? તો જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7 જણનો છે. તો અહીં સાતડો કરવાનો, 1, 2, 3, 4 ને અહીંયા 5, 6 અને 7, આ રીતે કરવાનું, બરાબર? ચલો, 5 માર્ક્સ કેટલા જણના છે ગણો. 1, 2, 3, 4, 5, 6 જણને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં 6 લખીશું આપણે. 1, 2, 3, 4, 5 અને 6. ચલો, 6 માર્ક્સ કેટલા જણને છે? તો ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7 જણને છે. તો અહીં 7 કરો. 1, 2, 3, 4 અને પાંચમી લીટી કરવાની, 6 અને 7. ચલો, 7 માર્ક્સ કેટલા જણને છે? 1, 2, 3, 4, 5 જણને છે. તો અહીં પાંચડો કરો. 1, 2, 3, 4 અને 5. ચલો, 8 માર્ક કેટલા જણને છે? 1, 2, 3, 4 જણને છે. તો અહીં 4 લખો. 1, 2, 3 અને 4 જણ થઈ ગયા. ચલો, 9 માર્ક કેટલા જણને છે? 1, 2, 3 જણને છે. તો અહીં 3 કરો. 1, 2 અને 3 થઈ ગયા. ઓકે, આ રીતે કરવાનું છે. હવે સાચું પડ્યું કે ખોટું એ શું ખબર પડે? તો ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? 40. તો આપણે સરવાળો 40 થવો જોઈએ. જુઓ, 2 અને 3 ઉભા રહો. 2 અને 3 5, 6 7 8, 8 ને 7 15, 15 ને 6 21, 21 ને 7 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. આ થઈ ગયું. તો આપણો દાખલો સાચો છે. હવે વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું? તમારે બોક્સ બનાવી દેવાનું આ રીતે, બરાબર? આ ભૂલવાનું નહીં, એટલે થોડું વ્યવસ્થિત લાગે. ઓકે, બસ આ આપણું કામ વિદ્યાર્થી મિત્રો પૂરું થઈ ગયું. હવે શું કહે છે? કેટલા વિદ્યાર્થીઓએ 8 કે 8થી વધુ ગુણ મેળવ્યા છે? તો તમે જુઓ, 8 અથવા 8થી ગુણ એ 8 એટલે 4 અને 3, 8 અથવા 8થી 9 એટલે 8થી વધુ એટલે 4 અને 3 7 આવે. તો પહેલામાં કેટલો આવ્યો? 7. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલા વિદ્યાર્થીઓએ 5 કે 5થી ઓછા ગુણ મેળવ્યા છે? તો 5 કેટલા છે? 6, 6 અને 7, 6 અને 6 12 ને 1 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 આવે. તો અહીં બીજામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? 21 આવશે. આ રીતે તમે ગણો તો તમારો એક પણ માર્ક્સ વિદ્યાર્થી મિત્રો કપાશે નહીં. ચલો, આપણે બીજો જોઈએ. હવે શું કહે છે? એક વર્ગના 40 વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. તો આપણે જે બનાવ્યું વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. તો અહીં લખી દઉં ફળ.
પછી આવૃત્તિ ચિહ્ન અને પછી આવૃત્તિ. હવે વિદ્યાર્થી મિત્રો, 40 ફળની પસંદગી છે, એમાં એકેય ફળ રહેવું જોઈએ નહીં. ઓકે, તો કયા કયા ફળ છે? તો પહેલું કેરી છે, તો કેરી લખી દઈએ. પછી પપૈયું છે, તો પપૈયું લખી દઉં. પછી કેરી આવી ગઈ, પછી જામફળ લખી દઈએ. બરાબર છે? જે આવે છે એ પ્રમાણે આપણે લખીએ. ચલો, જામફળ આવી જાય, કેરી, ચીકુ આવ્યું, ચીકુ બાકી છે તો ચીકુ લખી દો. સફરજન આવ્યું, સફરજન એ બાકી છે તો સફરજન લખી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, કયું બાકી રહ્યું? કેરી. બોર બાકી છે તો બોર લખી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો સફરજન, ચીકુ, કેરી, જામફળ, કેરી, પપૈયું, પપૈયું આવી ગયું ને? ઓકે, તો બધા જ ફળો મોટા ભાગે આવી ગયેલા છે. ઓકે, તો આપણે લખી દીધા. હવે કેરી પહેલાં ગણી લઈએ, કેરી કેટલી છે? તો આપણે ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 કેરી છે, તો અહીં 12 લખી દઈએ, પછી બધું કરીએ. ચલો, પપૈયું કેટલું છે? તો 1, 2, 3, 4, તો પપૈયાની સંખ્યા 4 છે. ચલો, જામફળ કેટલા છે? તો 1, 2, 3, 4, 5 અને 6 છે, તો 6 લખી દો. ચલો, આવું ચીકુ આવ્યા, તો ચીકુ કેટલા છે ગણો. 1, 2, 3, 4, 5, 6, 7 છે, તો 7 કરી દઈએ. ચલો, સફરજન કેટલા છે ગણી લઈએ. સફરજન 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો સફરજન કેટલા છે? 8 છે, તો 8 કરી દઈએ. હવે બોર કેટલા છે ગણી લઈએ. જો, આ 1, 2, 3, તો 3 બોર્ડ છે. હવે જો કોઈ લીટી કરવાની બાકી રહી નથી, સરવાળો કરીએ એટલે ખ્યાલ આવી જશે. 12 અને 4 12, 13, 14, 15, 16, 16 અને 6 22, 22 અને 7 29, 29ના 37, 38, 39, 40. તો થઈ ગયા 40. જો 40 વિદ્યાર્થીઓ કયા હતા એટલે 40 એટલે આપણો જવાબ સાચો છે. 12 છે તો કરી દઈએ. 1, 2, 3, 4 અને 5, 6, 7, 8, 9 અને 10, 11 અને 12. 4 છે તો 1, 2, 3 અને 4, 1, 2, 3, 4 એના 5 અને 6, 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2 અને 3. અહીં વિદ્યાર્થી મિત્રો આપણું કામ પૂરું થઈ ગયું. હવે તમારે શું કરવાનું, જે રીતે બોક્સ બનાવીએ છીએ એ બોક્સ બનાવી દેવાનું, એટલે થોડું સારું દેખાય અને આપણે કામ કર્યું છે વ્યવસ્થિત એવું દેખાવું જોઈએ, કારણ કે આપણે વ્યવસ્થિત કામ કર્યું હોય તો પેલું દેખાય. ઓકે, ચલો જોઈએ, થઈ ગયું છે કમ્પ્લીટ. આ રીતે આપણે બનાવી દેવાનું છે. અહીં પ્રશ્નો પૂછ્યા નથી તો કંઈ આપણો મતલબ છે નહીં. ચલો આગળ જોઈએ, ત્રીજું જોઈએ. શું કહે છે? ફૂટ માર્કેટમાં 6 વેપારીઓએ વેચેલ કેરીની પેટીઓની સંખ્યા નીચે ચિત્ર આલેખમાં દર્શાવેલ છે. ચિત્ર આલેખના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. આવું બોક્સ હોય એટલે 100 પેટી. ચલો જોજો, કયા વેપારીએ સૌથી વધુ કેરીની પેટીઓ વેચી છે? તો તમે જુઓ તો સૌથી વધુ મોહન છે, તો અહીં લખી દેવાનું મોહને. કયા વેપારીએ સૌથી ઓછી કેરીની પેટીઓ વેચી છે? તો આ હરીશ, તો હરીશ. કયા બે વેપારીઓએ સરખી સંખ્યામાં કેરીઓની પેટી વેચી છે? સરખી કઈ છે? તો તમે જુઓ તો આ અને આ બંને, તો સુરેશ અને મુકેશ, તો સુરેશ અને મુકેશ. વાર્તા પૂરી. ચલો, અહીં 6 ગામોમાં સંખ્યા દર્શાવતું ચિત્ર આલેખ દર્શાવેલ છે. ચિત્ર આલેખને આધારે નીચેના પ્રશ્નોના જવાબ. ગામનું નામ આપેલું છે અને આવું રાઉન્ડ એટલે 5 ગાય છે. તો પ્રશ્નો જોઈએ એટલે ખ્યાલ આવે. ચલો પેલો, કયા ગામમાં સૌથી ઓછી ગાય છે અને કેટલી ગાય છે? સૌથી ઓછી ગાય તમે જુઓ તો આ ગામ સી છે. કેટલી છે? તો 1, 2, 3, 4, 5 અને એક રાઉન્ડ એટલે 5, એટલે પાંચે પાંચે 25. તો ગામ સી અને 25 ગાય. ઓકે, ચલો બીજું, કયા ગામમાં સૌથી વધુ ગાય છે અને કેટલી? તો સૌથી વધુ અહીં છે ગામ એફ, સોરી અહીં લખવાનું છે ગામ એફ, અને કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 પંચો 45, તો 45 ગાય. ઓકે, પછી કયા બે ગામમાં ગાયોની સંખ્યા સરખી છે અને કેટલી ગામ સરખી સંખ્યા જુઓ તો આ અને આ, એટલે બી અને ડી. તો ગામ બી અને ગામ ડી કેટલી છે જોઈ લો. બી 1 2 3 4 5 6 7, 7 પંચો 35 ગાય. ઓકે, એ વાર્તા પૂરી. ચલો છઠ્ઠો જોઈ લો. નીચે ચિત્ર આલેખનો અભ્યાસ કરી માગેલા પ્રશ્નોના જવાબ આપો. સ્ટેડિયમ છે નવરંગપુરાનું, દૈનિક વકરો આપેલો છે. આવું એક રાઉન્ડ થાય એટલે 10,000 છે. ચલો આવું જોજો. કયા દિવસે સૌથી વધારે વકરો થયો છે, કેટલો? તો અહીં થયું છે, કેટલો છે? 1 2 3 4 5 6 7 8 9 એટલે 90,000 રૂપિયા. કયો વાર છે? સોમવાર. તો સોમવાર અને 90,000 રૂપિયા. કયા દિવસે સૌથી ઓછો વકરો થયો છે, કેટલો? તો આ રવિવાર. કેટલો છે? 1 2 3 4 એટલે 40,000. બોલો, આવડે કે ના આવડે? આવડે. ચલો, કયા દિવસનો સરખો વકરો છે, કેટલો? સરખો વકરો જુઓ તો બુધવાર અને શુક્રવાર આવશે. તો બુધવાર શુક્રવાર કેટલો છે? બુધવાર 1 2 3 4 5 6 7 એટલે 70,000 રૂપિયા. મંગળવારનો વકરો કેટલો છે? તો 1 2 3 4 5 6 આખા છે એટલે 60,000 અને આ અડધા એટલે 65,000. અડધો હોય ને તો 5,000 ગણવાના. શનિવારનો વકરો કેટલો છે? તો 1 2 3 4 5 6 7 આખા એટલે 7 એટલે 70, 70 અને અરે અડધો છે એટલે 5 તો 75,000. ઓકે, અહીં વિદ્યાર્થી મિત્રો તમારું જે સ્વાધ્યાય છે એ પૂરો થાય છે.